તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે જોયું છે કે જયરાજભાઈના લગ્ન જે થઈ ગયા છે ફાઇનલી, એ 50 સ્કોર્પિયો ગાડી, ત્યારબાદ હેલિકોપ્ટર, રાસ ગરબા કર્યા, નાનાથી લઈને મોટા કલાકારોને બોલાવ્યા, પ્રધાનમંત્રીને એમને પત્ર આપ્યું, જમવાનું પણ ટોપ ટોપ ક્લાસ હતું. તો સાહેબ, ક્યાંય ઘટ્યું નથી. તો શું હવે તમે જાણવા માગો છો કે આખરે જયરાજભાઈની પત્નીનું કરિયાવરમાં શું શું આવ્યું છે? હા મારા ભાઈઓ, હવે સૌથી મોટા સવાલ પણ આજ થતા છે તમને ને તમે પણ જોવા માગો છો ને ભાઈ કે આખરે કરિયાવરમાં શું આવ્યું છે? તો હાલો મારા ભાઈઓ, વિડીયોની આપણે શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો આપણે સૌ લોકો માયાભાઈ આહિરને બહુ સારી રીતે ઓળખીએ છીએ. એ માયાભાઈ આહિરના દીકરા એવા જયરાજભાઈના લગ્ન હતા. એ જયરાજભાઈના લગ્ન ફાઇનલી નંદની ભાભી જોડે થઈ ગયા છે. આ લગ્નમાં આપણે ઘણું બધું જોયું છે. એ મોટા મોટા બાઉન્સરો હોય, એ વગાડવાવાળા ભાઈઓ હોય, એ કલાકારો હોય, બધાયને આપણે જોયા છે. પણ આપણા બધાયના મનમાં એક જ સવાલ ઉત્પન્ન થાય છે કે આખરે ભાઈ કરિયાવરમાં શું આવ્યું છે? કેમ કે ઘણા બધા લોકો જોઈ રહ્યા છે કે ભાઈ કરિયાવરનું હજી સુધી કોઈ એવું સોશિયલ મીડિયા સમક્ષ વિડીયો નથી આવ્યો. તો હું તમને કહી દઉં કે મિત્રો, કરિયાવરમાં અત્યાર સુધી એવા કોઈ મોટા ન્યૂઝ નથી જેમાં બતાવ્યું હોય કે કરિયાવરમાં આ આ વસ્તુ આવ્યું છે. બાકી તમને ખબર છે કે મને જો ખબર પડે ને હું બતાવ્યા વગર ન રહું, કોઈ દી બને નહીં. તો અત્યાર સુધી મારા ભાઈઓ કોઈ એવી માહિતી મળી નથી કે કરિયાવરમાં આવું આવ્યું છે. બાકી મને એવું લાગે છે કે જે પ્રમાણે આપણે કરિયાવરમાં આપણા ઘરે જે પ્રમાણે આવતું હોય છે એ જ પ્રમાણે આવતું હશે ને કદાચ એનાથી 5 ગણું વધારે આવતું હશે, કેમ કે સામે પણ પાર્ટી મજબૂત છે ભાઈ, તો થોડુંક વધારે આવી શકે છે. બાકી તમને શું લાગે છે મિત્રો કે કરિયાવરમાં શું શું આવશે? તમને શું લાગે છે તમારા મતથી? તમારે કોમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.